મદ્રસા હાઈસ્કૂલ આણંદ ખાતે ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ધામધૂમથી થયેલી ઉજવણી. તારીખ પંદર આઠ બે હજાર પચીસ શુક્રવારના રોજ મોટા મદ્રસા જામિયા અરબિયા તાલીમુલ ઇસ્લામ આણંદ સંચાલિત મદ્રસા હાઈસ્કૂલમાં ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણી આન બાન અને શાન સાથે ધામધૂમથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે સંસ્થાના પ્રમુખ વોરા મોહમ્મદ અફઝલ, મોહમ્મદ અબ્દુલ હક, મૌલાના મેન્સન સાહેબ, ચીફ ગેસ્ટ તરીકે એચએસસી માર્ચ બે હજાર પચીસમાં પ્રથમ નંબર આવેલ વોહરા આમેના શકીલભાઈ ચા ચાંપાનેરવાળા, એસએસસી માર્ચ બે હજાર પચીસમાં પ્રથમ નંબરે આવેલ શેખ અલ્ફનાઝ અબ્દુલ અઝીઝ, અતિથિ વિશેષ તરીકે શેખુલ હદીસ મૌલાના ગુલામ રસૂલ સાહેબ, નાયબ મોહતમીમ મૌલાના સાજિદ સાહેબે સ્થાન શોભવ્યું હતું. આ ઉપરાંત માધ્યમિક અને પ્રાથમિક વિભાગના આચાર્ય, કેમ્પસ ડાયરેક્ટર ઇરશાદ સર, તમામ શિક્ષક મિત્રો, મદ્રસાના દેશપ્રેમી ઉલામાએ કિરામ, તલબાઓ, મોટી સંખ્યામાં વાલી મિત્રો તથા આમંત્રિત મહેમાનોએ મોટી સંખ્યામાં શરૂથી અંત સુધી હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ચીફ ગેસ્ટ તરીકે હાજર બંને દીકરીઓને ગાર્ડ ઓફ ઓનર દ્વારા સન્માનિત કરી સ્ટેજ પર સ્થાન ગ્રહણ કરાવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત કુરાને પાકની તિલાવતથી કરવામાં આવી હતી. શાળાના પ્રાથમિક વિભાગના આચાર્ય સૈયદ આસિફ સાહેબે શાબ્દિક સ્વાગત કરી મહેમાનોનો પરિચય કરાવ્યો હતો. કાર્યક્રમના મુખ્ય મહેમાન વોહરા આમેના અને શેખ અલ્ફનાઝ બંને દીકરીઓના વરદ હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય મહેમાન વોહરા આમેના શકીલભાઈ ચાંપાનેરવાળાએ તેમના પ્રાસંગિક પ્રવચનમાં દેશના આઝાદી મુસલમાનોનો ફાળો, શાળાની કામગીરીની ભરપૂર પ્રશંસા કરી અને મંડળના પ્રમુખ વોહરા અફઝલ સર, નાયબ મોહતમીમ મૌલાના સાજિદ સર, શાળાના આચાર્ય પઠાણ નઈમ સર, કેમ્પસ ડાયરેક્ટર વોહરા ઇરશાદ સર અને સમગ્ર શાળા પરિવારનો આભાર માન્યો હતો. ધ્વજવંદન કાર્યક્રમની સફળ પરેડ કવાયત શાળાના શિક્ષક વોહરા અલ્તાફ સાહેબે કરી હતી. અતિથિ વિશેષ મૌલાના ગુલામ રસૂલ સાહેબે તેમના પ્રવચનમાં દેશની આઝાદીની ચળવળમાં મુસ્લિમોએ આપેલા બલિદાનો પર ભાર મૂક્યો હતો. શાળાના કેમ્પસ ડાયરેક્ટર ઇરશાદ સાહેબે તેમના પ્રાસંગિક વક્તવ્યમાં દેશની આઝાદીમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓએ આપેલા બલિદાનો વિશે ગહન ચર્ચા કરી હતી. હિન્દુ મુસ્લિમે કોમી એકતા જાળવીને દેશની પ્રગતિમાં સહભાગી થવાની હાકલ કરી હતી. શાળાના જુનિયર કેજીથી ધોરણ બારના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક પ્રોગ્રામમાં ઉત્સાહભેર ભાગ લઈ આકર્ષક રજૂઆત કરી હતી, જેમાં દેશભક્તિ નઝમ, દેશભક્તિ ગીત, બટાલિયન પરેડ અને પ્રવચન દ્વારા સમગ્ર વાતાવરણને દેશભક્તિમય બનાવવામાં આવ્યું હતું. ભાગ લીધેલ વિદ્યાર્થીઓના આમંત્રિત મહેમાનો, શિક્ષક મિત્રો અને શહેરવાસીઓએ આકર્ષક રોકડ પુરસ્કાર આપીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળા તમામ શિક્ષકગણ અને બિન શૈક્ષણિક સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. અંતમાં આભાર વિધિ શાળાના આચાર્ય પઠાણ નઈમ સર નઈમ સાહેબે કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન પ્રાથમિક શાળાના શિક્ષક અંસારી તોસીફ સાહેબે કર્યું હતું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।